સમાચારોમાં આગળ વાત કરીએ તો Mehsana તાલુકામાં છેવાડે શંકરપુરા, વડસમા અને વેડા ગામને જોડતા રોડનો વિવાદ સામે આવ્યો છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં બનાવવામાં આવેલો અંદાજિત પોણા છ કિલોમીટર લાંબો રોડ હાલમાં બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે અને રોડના છોતરા નીકળી ગયા હોય તેવી હાલત આ રોડની જોવા મળી રહી છે. અંતરિયાળ પચીસથી વધુ ગામોના અવરજવરનો આ અંતરિયાળ રોડ અંદાજિત રૂપિયા બસો પંચાણું લાખમાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં કામ પૂર્ણ કર્યું છે. તેમ છતાં ચોમાસાના એક જ વરસાદમાં ગામડાઓના અવરજવરનો પોણા છ કિલોમીટર લાંબા રોડનું અસ્તિત્વ જ નથી રહ્યું, ત્યારે ફક્ત કોન્ક્રીટ જોવા મળી રહી છે. અમદાવાદની એલજી ચૌધરી નામની રોડ બનાવતી એજન્સીએ બનાવેલા આ રોડ ઉપર સવાલો ઊભા થયા છે અને ફક્ત પાંચ માસમાં રોડના છોતરા નીકળી ગયા હોવાથી ગ્રામજનોમાં પણ આક્રોશના પગલે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારી સાહેબ સમસ્યા એ છે કે અમારા ગામ શંકરપુરા, તાલુકો જિલ્લો Mehsanaમાં આવેલું છે અને વડસમાંથી વેડા જે રોડ બન્યો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, બરાબર. એ રોડનું લગભગ પાંચ છ સાત વર્ષથી કામ ચાલુ કરેલું અટકી પડેલું છે. અત્યારે રોડની કન્ડિશન એવી ખરાબ છે કે વાહન તો શું પણ માણસ પણ જઈ શકે એમ નથી. તો અમારા ગ્રામજનોની અને આજુબાજુના ગામડાઓની તકલીફ સમજી સત્વરે આ કામ ચાલુ કરવામાં આવે, નહીં તો પછી ગ્રામજનો મળી સરપંચ સાથે સહયોગ મળી આજુબાજુના ગામડા સત્યાગ્રહ જેવું કરવાનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ગ્રામ લોકોની નમ્ર વિનંતી છે. તો અંગે સરકાર કંઈ નોંધ લે.
જૂનાગઢમાં હીરા ઘસવાનું કામ કરતા આહિર યુવાનની પત્નીને બીજી પ્રસૂતિ માટે મા અમૃતમ કાર્ડ ઉપર માફ પ્રસૂતિ.